આજે મોબાઈલ ફોન એ દરેક વ્યક્તિની જરૂરિયાત બની ગયો છે. આપણે આપણા મોટા ભાગના કામ માટે મોબાઈલ પર આધાર રાખીએ છીએ. તેણે ઘણા કાર્યોને આસાન બનાવ્યા છે, તો તેના વ્યસનથી ઘણા લોકોને તકલીફ પણ પડી રહી છે અને તેનાથી ખાસ કરીને બાળકોને નુકસાન પણ થયું છે. આજકાલના બાળકો બીજું કંઈ શીખે કે ન શીખે, પણ સૌથી પહેલાં એ શીખે છે કે મોબાઈલ હાથમાં પકડવો. મોબાઈલમાં ગેમ રમવી, રીલ્સ જોવી અને ટૂંકા વિડીયો જોવો એ બાળકોને ફેવરેટ ટાઈમપાસ બની ગયો છે અને આ આદત બાળકોના શારીરિક અને માનસિક વિકાસ માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ છે. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. જો તમે તમારા બાળકોને મોબાઈલની લતમાંથી મુક્તિ મેળવવા ઈચ્છો છો, તો તેના માટે તમારે તમારા બાળકોને કેટલાક એવા કામોમાં વ્યસ્ત રાખવા પડશે જે તેમના માટે રસપ્રદ હોવાની સાથે સાથે તેમનું મનોરંજન પણ કરી શકે. સર્જનાત્મકતા વધારો. આ માટે તમે એક યાદીને તૈયાર કરી શકો છો, જેમાં બાળકોને એક પછી એક નવી પ્રવૃત્તિઓ કરવા માટેના વિચારો આપી શકાય. તમે બાળકો માટે અલગ અલગ રમતો શોધીને તેને રમવા માટે આપો અને એ રમતો તમે તેની સાથે રમો, જેથી તેને પણ કેટલીક મજા આવે. કેટલીક વાર થોડી કડકાઈ પણ જરૂરી છે. આજકાલ માતા પિતા પોતાના બાળકો સાથે વધુ કડક બનવાનું પસંદ કરતા નથી અને ઘણી વખત બાળકો તેનો ફાયદો ઉઠાવે છે. ખાસ કરીને જ્યારે માતા પિતા બંને કામમાં હોય છે અને કામ પરથી પાછા ફર્યા પછી તેઓ તેમના બાળકોને લાડ લડાવવાનું પસંદ કરે છે. પરંતુ કેટલીક વાર બાળકોને મોબાઈલની લતમાંથી મુક્તિ અપાવવા માટે તેમની સાથે કડક બનવું ખૂબ જરૂરી છે. સાથે બેસીને સમજાવવું પણ જરૂરી છે. જો તમારું બાળક થોડું મોટું થઈ ગયું હોય અને તમારી વાત સમજવાનું શરૂ કરી દીધું છે, તો આવી સ્થિતિમાં તમે બાળકને તેની આડઅસરો અને પ્રેમથી સમજાવી શકો છો. બાળકો સાથે થોડો સમય વિતાવો. તેની દિનચર્યામાં મોબાઈલના ઉપયોગ માટે એક સમય નક્કી કરી રાખો અને બાળક તે સમય કરતાં વધુ મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરે તેની પણ ખાતરી કરો. માતા પિતા પણ તમારું બાળક મોબાઈલ પર શું જોઈ રહ્યું છે તેની પણ તમને જાણ હોવી જોઈએ. જો શક્ય હોય તો કેટલીક મોબાઈલ એપ્લિકેશન પર હંમેશા ચાઇલ્ડ મોડમાં રાખો કે જેથી કરીને તમારી નજર તેના પર રહે. તમારી જાત પર નિયંત્રણ રાખો. બાળકો મોટાભાગે પુખ્ત વયના લોકોને જે કરતા જુએ છે તે તેઓ કરે છે. જો તમારે બાળકોને મોબાઈલથી દૂર રાખવા હોય તો સૌથી પહેલાં તમારે પણ તમારી જાત પર નિયંત્રણ રાખવું પડશે. જો તમારી પાસે મોબાઈલ છે તો તેઓ સ્ક્રીન પર ગુંદર ધરાવતા હોય તો તમે તેમને નિયંત્રણમાં રાખી શકતા નથી. તેથી પહેલાં તમારો સ્ક્રીન સમય ઓછો કરો અને બાળકોને મોબાઈલ ફોનથી દૂર રહેવાની સલાહ આપો. તો આવા જ વધુ માહિતીસભર વિડીયો સાથે ફરી મળીશું. મને આપો રજા. નમસ્કાર. આપ જોતા રહો Zee 24 Kalak.